દેશની રાજધાની દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને પગલે વલસાડ જિલ્લામાં પણ checking હાથ ધરાયું. રાજ્યના પ્રવેશ દ્વાર એવા વલસાડ જિલ્લામાં પણ સઘન checking કરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં checking હાથ ધરવામાં આવ્યું. વલસાડ શહેરના મુખ્ય માર્ગો પર વલસાડ શહેર પોલીસ દ્વારા checking હાથ ધરવામાં આવ્યું. તમામ વાહનો અને મુસાફરોના માલ સામાનને પણ સઘન checking થઈ રહી છે.
દિલ્હીમાં બનેલ બોમ્બ બ્લાસ્ટ અનુસંધાને ગુજરાતમાં પણ એલર્ટ આપેલ હોય, અત્યારે મુખ્ય મુખ્ય જગ્યા ઉપર વાહન checking કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉપરાંત અન્ય ટીમો બનાવીને હોટલો, ધાબા અને અન્ય શંકાસ્પદ જગ્યાઓ પણ checking હાથ ધરવામાં આવેલું છે. ઉપરાંત જે વેપારી બહારથી આવેલા છે અને જે રાત્રે પણ ધંધા કરે છે એ લોકોના ધંધા પણ ચેક કરવામાં આવેલા છે. વાહન checking દરમિયાન કોઈને ખોટા ખોટી હેરાનગતિ ન થાય એ બાબતે ખાસ ધ્યાન રાખવા જણાવવામાં આવ્યું છે. જાણીતા લોકો હોય એમને ખાસ આ બાબતે જણાવવામાં આવે છે, કોઈ શંકાસ્પદ કે એવી મુવમેન્ટ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી.
સર, ખાસ કરીને વલસાડ જિલ્લાનો સાત કિલોમીટર લાંબો દરિયો છે, ત્યાં આગળ કઈ રીતના છે?
જે દરિયા કિનારો છે, દરિયા કિનારા ઉપર જે એસઆરડીના માણસો છે એમને પણ સંપર્ક કરીને એલર્ટ કરવામાં આવેલા છે અને કોઈ પણ શંકાસ્પદ મુવમેન્ટ જણાય મરીન પોલીસ અથવા લોકલ પોલીસ ત્યાં ચેકપોસ્ટ પણ લગાવવામાં આવેલી છે, એને જાણ કરવા માટે જણાવવામાં આવે છે.
દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની.